પાલેજ નજીક આવેલ વલણ ગામેથી ભેંસો ભરેલી ટ્રક મહારાષ્ટ્ર જતી હોવાની પાલેજ પોલીસને મળેલી બાતમીના આધારે પાલેજ પોલીસે વોચ ગોઠવી તેર ભેંસો કિંમત રૂપિયા બે લાખ પાંચ હજાર સહિત મોબાઈલ ટ્રક પાંચ લાખ મળી સાત લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી હતી. પાલેજ પીઆઈની સૂચના હેઠળ પાલેજ સ્ટીલકો રોડ ઉપર વોચ ગોઠવી વલણ તાલુકો કરજણથી ટ્રકમાં બાકડી વસૂલી વસૂકી ગયેલ ભેંસો ભરી પાલેજ ફાટકથી સ્ટીલકો રોડ થઈને નેશનલ હાઈવે અડતાલીસ વ્યારા ખાતે લઈ જનાર છે. જે બાતમીના આધારે ટ્રક આવતા તેને રોકી તપાસ કરતા ટ્રકમાં તેર ભેંસો અને એક પાડો કિંમત રૂપિયા બે લાખ પાંચ હજાર, ટ્રકની કિંમત પાંચ લાખ, મોબાઈલ રોકડ મળી સાત લાખ છવ્વીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપીઓમાં સુભાન ખાન હકીમ ખાન ઠક્કર, મોશાલી ગામ તબેલા ઉપર મુકામ રહેવાસી બાડમેર રાજસ્થાન, સલીમ જમીલ આશીર, ફૈયાઝ મુનાફ લખોટીનો સમાવેશ થાય છે. તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પાલેજ નજીકનું વલણ ગામ ભેંસોની દાણચોરીનું હબ બની ગયું છે. અહીં મોટા પાયે ખેડૂતો પાસેથી ભેંસો લઈ મુંબઈ રવાના કરવામાં આવે છે.